ભિલોડા નર્સિંગના વિદ્યાર્થી પર હુમલાના વિરોધમાં મેઘરજ તાલુકો સજ્જડ બંધ. વિદ્યાર્થીને માર મારવાની ઘટનાને લઈને બજારો બંધ. આર જી બારોટના સંચાલક દેવાંગ બારોટ સામે ફરિયાદ નોંધાઈ. ભાજપ યુવા મોરચાના દેવાંગ બારોટ પર મારામારીના આરોપ. એટ્રોસિટી એક્ટ હેઠળ ફરિયાદ બાદ આરોપીની ધરપકડ. આદિવાસી સમાજના સંગઠનો દ્વારા બંધનું એલાન. મેઘરજના વેપારીઓ પણ સમર્થન માંગ જોડાયા. વિસ્તારમાં પોલીસનો કડક બંદોબસ્ત. Jay Bhavani Grup Aravalli, Parmar Babusinh, Meghraj.
આદિવાસી સમાજ દ્વારા આજે બંધનું એલાન આપવામાં આવેલું હતું તારીખ સોળ અને સત્તર તારીખે. તો આજે સત્તર તારીખે સંપૂર્ણપણે મેઘરજ બંધનું એલાન આપવામાં આવેલું છે, કારણ કે આદિવાસી સમાજના યુવકને આજે તારીખ દસ તારીખના જ્યારે ઘટના બની, આજે બારોટ ટ્રસ્ટી દ્વારા એમના પુત્ર દેવાંગભાઈએ આ ઢોર માર મારેલો હતો દીપકભાઈને બરંડાને, તેના નિમિત્તે આજે બંધનું એલાન આપેલું છે. તેને સફળ બનાવવામાં અમે સૌ બંધનું એલાનમાં સામેલ છીએ.